ભાવનગરના ભાલ પંથકમાં અકસ્માતોનો સિલસિલો યથાવત રહ્યો છે. આજે સવાઈનગર નજીક બે મોટરસાયકલ સામસામે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં પાંચ વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે. આ ઘટનાને પગલે હાઈવે પર લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મળતી માહિતી અનુસાર સવાઈનગર પાસે બે બાઇક સવારો પૂર ઝડપે સામસામે આવી જતા જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માત એટલો તીવ્ર હતો કે બાઇક સવારો રોડ પર ફંગોળાયા હતા. આ દુર્ઘટનામાં પ્રદીપભાઈ મકવાણા, અમિતભાઈ મકવાણા, લાલજીભાઈ મકવાણા અને અજયભાઈ સોલંકી સહિત કુલ પાંચ લોકોને ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તો પૈકી અજયભાઈ સોલંકીની હાલત અત્યંત નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતની જાણ થતાં જ તાત્કાલિક ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તમામ ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર આપી વધુ સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હાલ હોસ્પિટલ ખાતે ડોક્ટરોની ટીમ દ્વારા ગંભીર ઈજાગ્રસ્ત યુવકની સારવાર હાથ ધરવામાં આવી છે.